વિરમગામ તાલુકાના વનથળ ગામ ખાતે આનંદ આશ્રમ શ્રી પરસોત્તમ લાલજી મહારાજની જગ્યાએ પૂર્ણિમાનું ખાસ મહત્વ છે. ગતરોજ રક્ષાબંધન પર્વ નિમિત્તે શ્રાવણ માસના સોમવાર અને શ્રાવણી પૂનમ એટલે કે બળેવની પૂર્ણિમાના પાવન દિવસે વનથળ આશ્રમના સદગુરુદેવ શ્રી પરસોત્તમ લાલજી મહારાજની સમાધિ મંદિર ખાતે નૂતન ધ્વજારોહણ તેમજ પૂજા અર્ચના વિધિ યોજાઈ હતી. ગુરુ ગાદીની જગ્યાએ પૂજન પરમ પૂજ્ય શંભુભા વાઘેલા અને રિદ્ધિબા વાઘેલા પરિવાર દ્વારા નૂતન ધ્વજારોહણ અને પૂજા અર્ચના વિધિ કરવામાં આવી હતી, તેમજ પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.